સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના લક્ષ્મીપુરામાં ઘર પાસેથી બાળક સાયકલ લઈને નીકળ્યા બાદ ઘરે પરત ફર્યું ન હતું. બનાવ અંગે પોલીસે બાળકના અપહરણની આશંકા વ્યક્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના લક્ષ્મીપુરામાંથી 12 વર્ષનું બાળક ગુમ થયું છે. 12 વર્ષનો જૈનીલ મકવાણા ઘરેથી ગુમ થયો છે. બાળકને શોધવા પોલીસની વિવિધ ટીમો કામે લાગી છે. બાળકનું અપહરણ થયું હોવાની પોલીસને આશંકા છે. પોલીસની એસઓજી સહિતની એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ગુમ થતા પહેલાનો બાળકનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ઘર પાસેથી બાળક સાયકલ લઈને નીકળ્યા બાદ ગુમ થયો છે. સાયકલ લઈને નીકળી રહેલા બાળકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.